પણ જો કે અટાણે ઓલી ખડની દવાઓ છાંટી છાંટીને હરવી થઈ ગઈ છે, પણ તોય હજી આવી અવાવરી જગ્યા હોય શેઠે પાળે ત્યાં મળી રહેશે. અને કંઈક કંઈક વારો આવે શાક ખાવાનો, 2 કલાક વાડમાં રખડી જાણે. એક તો જાણતા નથી અને જાણતા હોય તો મળતું નથી, એટલે બધી વાતે પ્રોબ્લેમ વાળું છે. પણ આવા નુસ્ખા એટલા બધા આપણા આયુર્વેદ શાસ્ત્રમાં છે કે આપણે એને આખી જિંદગી ભણીએ ને તોય ભણી ન શકીએ, એટલી બધી ઔષધિ છે. આ છે ને આ અમૃત જેવી ઔષધિ છે અને આનું શાક થાય, આનો રસ પીવાય. મહા મહા બીમારી, ડાયાબિટીસ ને કેન્સર જેવી બીમારીમાં, પેરાલિસિસ જેવી બીમારીમાં આયુર્વેદમાં એમ કહે કે આનું શાક ખવાય, આનો રસ પીવાય, એટલે આનું સૂપ બનાવીને પીવાય. ખૂબ જ શક્તિશાળી છે. પણ આ કોઈ દી ફ્લેટમાં ન થાય, આ તો વાડમાં, વીડીમાં ને પાણામાં ને વેલામાં જ થાય. અને આ ખાવા માટે કાં તો બહુ મોંઘા ભાવ દેવા પડે અને કાં પછી વાડમાં રખડવું પડે, તો જ આનો મેળ પડે. અને આ એટલી જ દુર્લભ ઔષધિ છે. પણ જો કે અટાણે ઓલી ખડની દવાઓ છાંટી છાંટીને હરવી થઈ ગઈ છે, પણ તોય હજી આવી અવાવરી જગ્યા હોય શેઠે પાળે ત્યાં મળી રહેશે. અને કંઈક કંઈક વારો આવે શાક ખાવાનો, 2 કલાક વાડમાં રખડી તો એ ખોબોક જેટલા ચડે અને એમાં આખું ઘર રાજી થઈ જાય, સમજ્યા? એટલે આ આવી ઔષધિ, આવું જીવંતીના પાંદડાની ભાજી થાય, જીવંતની ડોડીનું શાક થાય, પછી કણજાની ભાજી થાય, તાંદળજાની ભાજી થાય, હે આ બધા છે ને મહા ઔષધિ શાક છે. પણ આપણે કુવાડિયાની ભાજી થાય, સાંભળીના રોગ હોય ને, સાંભળીના રોગ ઝીણા મોટા, એમાં કુણા કુવાડિયાના પાનની ભાજી કરીને ખાય, એટલે એમ કે ગઈઢા કે સાંભળીના રોગમાં બહુ એનાથી ફાયદો થાય. પણ હવે આ બધું છે ને થઈ ગયું છે દુર્લભ. જાણે એક તો જાણતા નથી અને જાણતા હોય તો મળતું નથી, એટલે બધી વાતે પ્રોબ્લેમ વાળું છે. આ છે ને ગાડડી છે, ગાડડી, આને મિની ધતુરોય કહેવાય અને ગાડડી કહેવાય. આના બીનો પાવડર માણસે ખાલી 2 ગ્રામ લેવો જોઈએ. વયું ગયેલું 90 વર્ષે પુરુષત્વ વયું ગયું હોય ને, એ ગાયના દૂધ હારે 2 ગ્રામ ગાડડીનો પાવડર હાકર મધને ઘી નાખીને પીવો તો લુપ્ત થઈ ગયેલું પુરુષત્વ પાછું આવે. આ કડવા પરવળ છે. આ પરવળ, આપણે પરવળનું શાક ખાઈને એ પરવળ મીઠા પરવળ, અને આ જંગલી પરવળ કહેવાય. જો અહીંયા ફળ હોતી છે, જો આ ફળ દેખાય ને, આ ફળ હે, આને આયુર્વેદમાં પટોલ કહેવાય, પટોલ. અને એવા દુર્લભ ઘી બનાવવાના હોય ને આયુર્વેદમાં, એનો આમાં પરવળનો, કડવા પટોલનો ખૂબ ઉપયોગ થાય. જેમ કે કામદેવ ઘૃતમ છે, એવા અલગ અલગ હર્બલ ઘૃત હોય ને એમાં. તો આ મજા છે ને, આ મજા વાડ વીડી વેલા ને વાડિયુંમાં જ છે. આ મજા મિત્રો ક્યાંય ફ્લેટમાં નથી કે ક્યાંય મોટા સિટીના બગીચામાં નથી. આ છે ને આ વેલો, આ કૌંસ બીજનો વેલો છે. તમે ટીવીમાં જોતા છો, ઓલી આવે લાયન બ્રાન્ડ કૌસા પાક, આનો કૌસા પાક બને. અને આ પુરુષત્વનું દાતા છે. કોષ બીજથી શુક્રાણુઓ ભરપૂર પ્રમાણમાં વધે અને શુક્રાણુઓનું સ્પર્મની એક્ટિવિટી વધે. આમાં ફળ આવશે અને એનું શાક થાય, એનો પાક થાય, એની અલગ અલગ વાનગી બને અને એ શિયાળામાં વધુ વપરાય. એવી જ રીતે આજ આ થોડીક વાત છે. આ છે બલા, આપણે કહેતા હોય ને બલા, હાથી બલા, નાગ બલા, અને આને ગુજરાતી ભાષામાં ભાઈ કહેવાય ખપાઈટ, સમજી ગયા? અને ખેડૂ આને શેઠેથી ખોદી ખોદીને ઠોકી દે, નાખી દે. પણ તમે જુઓ તો આયુર્વેદમાં આનું એટલું બધું મહત્વ છે, એટલું બધું મહત્વ છે કે એની કોઈ સીમા જ નથી. આનો બીનો પાવડર પીવે, આના મૂળનો પાવડર પીવે, કોઈ પણ પ્રકારની શરીરની સ્ટેમિના ડાઉન થઈ હોય તો આ બલાનો પાવડર પીવાય, મૂળનો પાવડર, મૂળ ઉકાળીને પીવાય, મૂળ પલાળીને પીવાય. એવા અલગ અલગ ઉપયોગ છે ને કે આપણે કલ્પના ન કરી હોય. પણ આ બધું વાસે કોણ વાસે અને ગાંડા કી, એનું આપણે માનતા નથી. ઓલા લેટેસ્ટ કહેવાય ને, ભૂસુમ ભૂસુમ પેલા પેમેન્ટ જમા કરાવે ને પછી હાથ ચાલે, એને આપણે માની છીએ, આપણને કાંઈ વાંધો નથી. પણ આ તો ખાલી વાત થઈ છે, સમજી ગયા? હવે આમાં આ છોડવો છે ને, આ છોડવો દેખાય ને, આ છોડવો, આને સંસ્કૃતમાં આપા માર્ગ કહેવાય, ગુજરાતીમાં અઘેડો કહેવાય, હરિયાણીમાં લટજીરા કહેવાય અને હિન્દીમાં ચીડચીડા કહેવાય. આ હાલીને તો આના બિયા લુગડે છોટે. પણ મિત્રો આ એટલું મહા ઔષધનું કામ છે. દાંતમાં પાયોરિયા થયા હોય તો આના મૂળનું કે થડનું દાંતણ કરો એટલે દાંતના કીડા મરી જાય, એક જ દીમાં મરી જાય. પછી પાઇલ્સની બીમારી હોય તો આનો ક્ષાર બને, અપામાર્ગ ક્ષાર, એની સરસ મજાની ઔષધ બને. એની વિધિ અલગ છે, આપણે એ નથી વાત કરવી અટાણે. પછી કોઈ બહેનોને ડિલિવરીમાં પીડા હોય તો આનું મૂળિયું ખોદી અને થળિયું એકદમ ડિલિવરીની અપોઝિટ એટલે ગુદા માર્ગની એક્ઝેક્ટ લેવલમાં કમર ઉપર બાંધી દે દોરાથી, એટલે પ્રસવની પીડા શાંત થઈ જાય અને ડિલિવરી નોર્મલ થઈ જાય, એવું ગઈઢાબા કહેતા. હું કાંઈ ડૉક્ટર નથી, પણ આવા નુસ્ખા એટલા બધા આપણા આયુર્વેદ શાસ્ત્રમાં છે કે આપણે એને આખી જિંદગી ભણીએ ને તોય ભણી ન શકીએ.
એટલી બધી ઔષધિ છે આ વાડ વેલામાં કે અપરંપાર ઔષધિ છે, જેને આપણે જાણવા માટે આખું જીવન જોઈ જાય. તો મિત્રો, આજની વાત હતી આપણી આ કંકુડાની, કે કંકુડાનું શાક. કંકુડાનું શાક તમામ પ્રકારના વિટામિનોથી ભરપૂર છે અને સિઝનમાં મળે ત્યારે ખૂબ પ્રમાણમાં માણસે ખાવું જોઈએ. આનાથી શરીરની અંદર દિવ્ય ગુણની પ્રાપ્તિ થાય. એમાંય જો ગાયના ઘીમાં આનું શાક બનાવીને ખાય તો તો ઓહો હો હો, એનો કાંઈ જવાબ નથી. હે, ઘટપણમાંય જુવાની આવે એ આ કંકુડા. મિત્રો, આવી ઔષધિ અને આવી જૂની વાતો જાણવા હાટુ અમારી ચેનલ અને અમારું ફેસબુક પેજ લાઈક કરો, ફોલો કરો અને વધારેમાં વધારે જન સમાજ સુધી પહોંચાડો. અને તમે આવું કાંઈ જાણતા હોય તો તમે નાખો વિડીયો. આ તો આપણું એક કામ છે, આપણા બધાયનું કામ છે, આપણી બધાયની ભાગીદારીથી થાય. આ મારું એકલાનું નથી, આપણી બધાયની જવાબદારી છે. જૂનવાણી રીતુને પરંપરા જે આપણને આવડતી હોય એ સમાજ સામે મૂકવી મારું ને તમારું બેયનું કામ છે.